વસંત પંચમી પર ભૂલથી પણ ન કરો આ પાંચ કામ. એક, પૂજા પહેલા ન કરવું અન્નનું સેવન. વસંત પંચમીના દિવસે જ્યાં સુધી પૂજા પૂરી ન થઈ જાય ત્યાં સુધી ભોજન ન કરવું જોઈએ. બે, તામસિક ખોરાક ન ખાવો. વસંત પંચમીના દિવસે પૂજા કર્યા પછી જ ભોજન કરવું જોઈએ, પરંતુ ધ્યાનમાં રાખો કે તેમણે દિવસ દરમિયાન તામસિક ખોરાક બિલકુલ ન ખાવો જોઈએ. ત્રણ, કાળા કપડાં ન પહેરો. જ્યોતિષીઓનું કહેવું છે કે વસંત પંચમીના દિવસે ઘણી એવી પ્રવૃત્તિઓ છે જે વર્જિત માનવામાં આવે છે. આ દિવસે કાળા વસ્ત્રો પહેરીને પૂજામાં ન બેસવું જોઈએ. ચાર, સરસ્વતી મંત્રનો જાપ કરવાનું ન ભૂલતા. સરસ્વતી મહાભાગે વિદ્યા કમલોચને વિદ્યારૂપે વિશાલાક્ષી વિદ્યા દેહી નમોસ્તુતે. પૂજા પછી આ મંત્રનો જાપ કરો. પાંચ, ઝાડ ન કાપો. જ્યોતિષીએ જણાવ્યું કે વસંત ઋતુનું આગમન વસંત પંચમીના દિવસથી શરૂ થાય છે. આવી સ્થિતિમાં જો તમે કોઈ ઝાડને કાપી નાખો છો તો માતા સરસ્વતી ગુસ્સે થઈ શકે છે. જીવન પર નકારાત્મક અસર પડી શકે છે.